નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, આપણી પાસે જેમ જેમ સુખ વધતું જાય છે, સુવિધાઓ વધતી જાય છે, ટેકનોલોજીનો વિકાસ થતો જાય છે, સમૃદ્ધિ વધતી જાય છે, એમ આપણા પરિવારો વિભક્ત થઈ રહ્યા છે, કુટુંબો વિભક્ત થઈ રહ્યા છે. એક સમય હતો કે 4 દીકરાઓ ને એનો આખો પરિવાર ને 20, 25, 30 લોકોનું કુટુંબ એક ચૂલે રસોઈ થતી ને બધા એક પંગતે બેસીને જમતા હતા, એક ભાણે બધા જમતા હતા. પણ સમય અને સંજોગો પ્રમાણે એ બધું ધીમે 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 વિભક્ત કુટુંબો થવા માંડ્યા અને આજે અમે બે અમારા બે અથવા તો અમે બે અમારું એક, એવો નિયમ અત્યારે આપણે અપનાવી લીધો છે, જેને કારણે બહુ નજીકના જે આપણા પરિવારજનો છે એ પણ ઘણા બધા આપણાથી દૂર થઈ ગયા છે. તો આ પરિસ્થિતિમાં બે કુટુંબો સાથે રહે અથવા તો પિતા પુત્ર અને સાસુ વહુ સાથે રહેતા હોય, એક કુટુંબમાં રહેતા અને વર્ષોથી સાથે રહેતા હોય, એવા દાખલા બહુ ઓછા જોવા મળે છે. અને એટલે તો પછી આવા પરિવારોના સન્માન કરવાનો સમય આવી ગયો છે. ભારત સેવક સમાજ રાજકોટ દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ આવતા દિવસોમાં થઈ રહ્યો છે, જેમાં 5 કે એનાથી વધુ વર્ષોથી જે સાસુ વહુ એક જ પરિવારમાં સાથે રહેતા હોય, સંપીને રહેતા હોય, એવી સાસુ વહુનું સન્માન કરવાનો એક કાર્યક્રમ યોજાયો છે. અને એ વિષયની વાત કરવા માટે જાણીતા મહિલા અગ્રણી અને ભારત સેવક સમાજના કારોબારી સભ્ય સોનલબેન વાછાણી અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સોનલબેન, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે સર.
સોનલબેન, સૌથી પહેલા તો એ જણાવો કે પહેલા તો અભિનંદન ભારત સેવક સમાજને, તમને લોકોને બધાને, કે આટલો સરસ કાર્યક્રમ માટે વિચાર કર્યો કે ભાઈ અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈ સાથે રહેતું નથી, કોઈને કોઈ સાથે રહીએ ગમતું નથી. આવા સંજોગોમાં આવો વિચાર કેમ કર્યો? વિચાર આવો કોને આવ્યો કે ભાઈ સાસુ વહુ જે 5 વર્ષ કે એનાથી વધુ સમયથી સાથે રહેતા હોય તેનું આપણે બહુમાન કરવું જોઈએ? એટલે એક દાખલો બેસાડવાની વાત છે. બહુમાન એટલે કંઈ બીજું પેલું નથી, પણ એક સમાજમાં દાખલો બેસે.
હા હા
આવી પરિસ્થિતિનો વિચાર કોણે કર્યો અને આ કેવી રીતે ગોઠવાણું?
સર, પરિસ્થિતિ આ જે વાતનો વિચાર 2022માં વુમન્સ ડે ના દિવસે અમે અમારી સોસાયટીમાં બહેનો નાનું મોટું ફંક્શન કરતા હોઈએ, પણ એટ એ ટાઈમ હું ત્યાં કારોબારી સભ્યમાં હતી, ત્યાંની કમિટીમાં.
હમ હમ બરાબર.
તો અમારી સોસાયટીમાં ઘણા સાસુ ને વહુઓ છે એ સાથે રહેતા અને બહેનો છે ને એ બહાર ના નીકળી શકતા, અને વર્કિંગ વુમન પાસે એ લોકોને એવું લાગતું કે અમે તો કાંઈ નથી એમ.
હમ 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 હા.
તો એવા સમયે કીધું મેં એમને કે તમે જે છો એ બીજા વર્કિંગ વુમન કે અધર નથી કરી શકતા, એ લોકો પૈસા કમાઈ શકે, તમે તમારી રીતે જે બેસ્ટ સમાજમાં ઉદાહરણ આપો છો.
હમ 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 બરાબર.
મારી સોસાયટી છે મેરીગોલ્ડ હાઇટ્સ, એડીબીની સામે, ત્યાં ઘણા બધા સાસુ વહુઓ સાથે રહે છે.
હમ હમ
તો અમે વિચાર કર્યો કે આ વખતે કંઈક એવું કરીએ કે જે કોઈએ નથી કર્યું.
બરાબર.
તો ત્યારે અમે અમારી સોસાયટીમાં એક ફંક્શન કર્યું અને જ્યારે વોટ્સઅપમાં એમાં વાયરલ થયું તો મીડિયાવાળાએ પણ ઘણું બધું નોટિસ કર્યું, કારણ કે લગભગ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ એ હતું કે કોઈ આ ટાઈપનું કર્યું નતું.
હમ <laughs> અચ્છા, વાહ વાહ.
એમાં એક નાની એવી સોસાયટી અને એના બહેનો, અને જ્યારે બહેનોના નામ છાપામાં સાસુ વહુની જોડીમાં આવ્યા તો એ લોકોને અલગ જ ખુશી હતી કે ભાઈ અમારું નામ છાપામાં સારી રીતે આવ્યું છે ને અમે પ્રાઉડ ફીલ કરીએ કે નોટિસ લીધી.
હમ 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 બરાબર. હમ હમ બરાબર.
અને એ વસ્તુ અત્યારે પાછી ભારત સેવક સમાજમાં અમે વાત કરી, ચર્ચા કરી, તો બધાને એમ થયું કે આ આઈડિયા તો યુનિક છે ને ખરેખર આજના જમાનામાં ભલે દરેકના પ્રોબ્લેમ હોય તો કદાચ સેપરેટ રહેતા હોય, પણ જે લોકો જોઈન્ટ ફેમિલીમાં રહે છે સાસુ વહુઓ, એવી ફેમિલીને આપણે અપ્રિશિએટ કરવા જોઈએ અને સમાજમાં એ લોકોને પોઝિટિવ ઉદાહરણ જે છે એ લોકો આપે છે એને આપણે સામે લઈ આવવા જોઈએ.
હમ વાહ. હા. હમ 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 બરાબર.
તો આ ઉદ્દેશ્યથી આ વખતે ભારત સેવક સમાજ છે એ 8 માર્ચના દિવસે બહેનો માટે આ ખાસ અતિ વિશેષ કાર્યક્રમ કરવા જઈ રહ્યો છે.
હમ વાહ વાહ વાહ. ભારત સેવક સમાજ વર્ષોથી સરસ કામ કરે છે ને રેસકોર્સની અંદર એમની એક સરસ જગ્યા છે, હોલ છે અને નિયમિત રીતે સરસ પ્રવૃત્તિ થતી હોય છે.
જી
જનાર્દનભાઈ પંડ્યા અને મિત્રો બધા કરતા હોય છે.
જી, મનસુખભાઈ જોશી.
અચ્છા સોનલબેન, 8મી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આ કાર્યક્રમ છે. કાર્યક્રમમાં શું છે, આપણે એની પ્રોસેસ શું છે, તમે કેવી રીતે નક્કી કરશો કે રાજકોટમાં આ જે જોડી છે, આ સાસુ વહુ છે, 5 વર્ષ કે એનાથી વધુ સમયથી સાથે, આપણે એન્ટ્રી મગાવી છે, એ આખી પ્રોસેસ શું છે?
હા સર, ફર્સ્ટ ઓફ ઓલ તો અમે ન્યૂઝપેપરમાં ને એમાં બધે એડ આપી કે આ રીતે ભારત સેવક સમાજ છે એ 5 વર્ષથી વધુ સાથે રહેતા હોય એ લોકોનું સન્માન કરવા જઈ રહ્યું છે અને ફોર્મ ને એ બધું ભરવાનું છે.
બરાબર. હમ હમ બરાબર. હમ
એટલે ભારત સેવક સમાજની ઓફિસે 28 ફેબ્રુઆરી સુધી સવારે 10:30 થી 11:30, 12:30 સુધી પણ ઓફિસ ખુલ્લી હોય છે, પણ આ 2 અવર્સમાં તમે આવી અને ફોર્મ ભરવાનું હોય છે.
હમ બરાબર. હમ હમ
અને ઘણા બધા ફોર્મ્સ અમે ધાર્યું નહોતું, પણ ઘણા બધા ફોર્મ્સ આવ્યા અને અમને એમ હતું 5 વર્ષથી વધારે રાખીએ છીએ, પણ સર 30-30 વર્ષ જૂના સાથે રહેતા હોય એવા સાસુ વહુના ફોર્મ્સ આવેલા છે.
બરાબર. ક્યાં બાત, બહુ જી રાજી થવા જેવું છે.
જી સર, આપણે વિચારીએ રાજકોટમાં આપણે બધું નેગેટિવ હોય છે કે રાજકોટ સિટી છે ને આવું છે, પણ રાજકોટની અંદર પણ આટલા બધા પરિવારો છે કે કદાચ એવું થાય છે કે 21 મગાવ્યા છે ફોર્મ, આપણે આ વખતે ફર્સ્ટ ટાઈમ 21 જોડી લેવાની છે, પણ કદાચ 101 જોડી લેવાની હોય ને તો પણ રાજકોટમાંથી નીકળે સર.
હમ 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 થઈ જાય. ક્યાં બાત, વાહ વાહ વાહ.
એટલે આ પ્રોસેસ છે, ફોર્મ ભરવાનું છે 28 ફેબ્રુઆરી સુધી.
હમ હમ હમ
ત્યાર પછી 8 માર્ચના દિવસે સાંજના ટાઈમે 3 થી 5 અમે સાસુ વહુની જોડીઓનું સન્માન કરશું, એમને સર્ટિફિકેટ અને ગિફ્ટ્સ આપીશું અને ગેટ ટુગેધર જેવું નાનું છે કે એ લોકોને એક સ્ટેજ આવે, એક પ્લેટફોર્મ મળે કે તમે પણ જે સમાજમાં કરી રહ્યા છો એ એક્સ્ટ્રા ઓર્ડિનરી કરી રહ્યા છો.
હમ હમ બરાબર છે. અચ્છા સોનલબેન, તમારી દ્રષ્ટિએ જેના જુદા રહેતા હોય, બહાર રહેતા હોય અથવા તો નોકરી ધંધા માટે બહાર જવું પડ્યું હોય અને માતા પિતા સાથે ના રહી શકાતું એ જુદી વાત છે, પણ આમ ઓવરઓલ આપણે જોતા હોઈએ તો બહુ રાજી થવા જેવું છે. તમે કહો છો કે ભાઈ આટલા બધા ફોર્મ આવી રહ્યા છે અને 30-30 વર્ષથી સાથે રહે છે, તો જનરલી આમ સાસુ વહુને ખરા અર્થમાં બનતું, જે તમે કહો છો 30 વર્ષથી સાથે રહેતા, બનતું જ હશે તો જ સાથે રહેતા હોય ને, તો આમ કેવું લાગે અથવા તો કયા કારણો હોઈ શકે જેને કારણે પરિવાર સંયુક્ત રીતે પણ રહી શકે છે? એમ કયા કારણો તમને લાગે છે કે આટલા આટલા વર્ષોથી સાથે રહીએ છે?
સર, અમે ફોર્મ જે ફિલઅપ કરીએ છીએ ને એમાં એક વિગત અમે એડ કરીએ છીએ કે તમારી દ્રષ્ટિએ તમારા સાસુમાં શું સારું છે અને સાસુઓને પણ તમારી દ્રષ્ટિએ તમારી વહુમાં શું સારું.
ક્યા બાત, વાહ. હમ હમ
તો સર, બેયના જ્યારે અમે ફોર્મ્સની ડિટેલ્સ વાંચીએ ને તો મોટે ભાગે વહુ હોય છે ને એવું કહે છે કે અમારા સાસુ અમને વહુની પણ દીકરીની જેમ રાખે છે.
હમ ક્યા બાત, વાહ.
પ્લસ અમુક વહુઓ તો એવું પણ સાસુ વિશે કહે છે કે મારા સાસુ બહુ બોલ્ડ માઇન્ડના છે અને બહુ મિજાજ એમનો મસ્ત મિજાજ છે અને કેટલી બધી વસ્તુ શીખવાડતા હોય છે સાસુ.
હમ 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 બરાબર.
કે ઘણા વહુએ એવું કીધું છે કે મારા સાસુ, હું જ્યારે પરણીને આવી હતી ત્યારે મને ઘણી બધી વસ્તુ નહોતી આવડતી, પણ મારા સાસુએ મને ધીરે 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 બધું શીખવાડ્યું અને આજે હું દરેક કામમાં નિપુણ છું.
હમ વાહ વાહ.
એટલે એ સાસુએ આ વસ્તુ પોઝિટિવ વેમાં લેવાની જરૂર છે. અને વહુઓ માટે જ્યારે સાસુઓને પૂછો તો મોટા ભાગના સાસુઓ વહુ માટે એવું ઓપિનિયન આપે છે, એમના ગુણો ક્વોલિટી કહીએ કે જાતું કરવા વાળા નેચરના છે, સામે જવાબ ના દે, ઘણીવાર ઉગ્ર બોલાચાલી કાંઈ પણ એવું લાગે કે થાય એવું છે અને એમ કહે કે ભાઈ હશે ચલો જવા દ્યો, તો એ ચૂપ થઈ જતા હોય છે.
હમ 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 હમ
જ્યારે આજના લેડીસોને એવું હોય છે કે મને કેમ કીધું, પણ આ જે જોઈન્ટ ફેમિલીમાં જે રહેતા હોય છે એના વહુઓની પણ આ ક્વોલિટી છે, એ અઘરું છે સર.
હા. હમ હમ જી.
એઝ અ લેડીઝ હું પણ કહી શકું કે લેડીસો માટે ચૂપ રહેવું ની અઘરું છે, પણ આ બધી વહુઓને એટલા માટે જ અપ્રિશિએટ ને સેલ્યુટ કરવાની જરૂર છે કે તેઓ કુટુંબને પ્રાયોરિટી આપે છે, ફેમિલીને પ્રાયોરિટી આપે છે.
હમ <laughs> હમ
અને તેમ ક્યારેક એવું બનતું હોય તે સાચા પણ હોય, પણ એ ટાઈમે જ્યારે એને કહેવામાં હશે let go કરો તો એ કરી દે છે.
હમ હમ હમ
સર, આ બધી વેલ્યુઝ છે ને એ આપણે જો સમાજમાં સામે લાવીએ કે બીજાને થોડું ઘણું એમની પાસેથી જો મળે કાંઈક પણ પીરસીએ આપણે, તો ઘણા બધા પરિવારો છે એમાં સમજદારીથી સાથે પાછા પણ રહેવા માંડે છે.
ખૂબ સરસ. હમ હમ જી. સોનલબેન, ગામડામાં તો હું પણ ગામડામાં રહીને આવ્યો છું નાના સેન્ટરમાંથી, તો ત્યાં જોતા હોય છે કે સંયુક્ત પરિવારો જ હોય છે અને ખાસ તો બાળકો કેમ મોટા થઈ જાય સંયુક્ત પરિવારમાં એ કોઈને ખબર નથી પડતી.
નથી.
જ્યારે વર્કિંગ વુમન અને વર્કિંગ મેન હોય છે, પતિ પત્ની બે નોકરી કરતા હોય, રાજકોટ જેવા શહેરમાં એકલા રહેતા હોય, એના બાળકો એને એક કે બે બાળક મોટા કરવા અથવા તો બાળક થોડુંક બીમાર પડે ને પછી જે મા બાપની દશા થતી હોય છે, રજા મૂકવીને જે પરિસ્થિતિ એ બહુ જ અઘરી હોય છે.
ના.
એને બદલે સાસુ સસરા એટલે માતા પિતા સાથે રહેતા હોય તો એ બાળક એના પૌત્રોને કે પૌત્રીઓને જે રીતે મોટા કરી દે છે, એના પોતાના મમ્મી પપ્પાને ખબર પણ ના પડે એમ બાળકો.
નથી.
એટલે આ બધા પ્લસ પોઈન્ટ તો સંયુક્ત કુટુંબના છે જ ને તમારી દ્રષ્ટિએ?
હા, છે જ ને સર. સંયુક્ત કુટુંબમાં તો પેલા એવું છે, બાળક જયારે જન્મે ત્યારથી એની માતાને બાળકનું એટલું કેર કરવાની જ જરૂર નથી પડતી, કારણ કે દાદા હોય, દાદી હોય, ફઈ હોય, કાકા હોય, કાકી હોય,
હમ જરૂર ના પડે, બરાબર. જી. હમ
પોતાના દાદાના પણ નાના ભાઈ ભાભી હોય, એટલે ઘણા બધા ફેમિલી.
હા હા હા.
બાળક ધીરે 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 મોટું થાય, પ્લસ દરેકના સારા સારા ગુણો એ બાળકમાં આવતા હોય છે.
હમ.
બાળક કઈ ભૂલ કરે છે ત્યારે બધાની નજરમાં આવે છે અને બાળકની ભૂલો સુધારવા માટે બધા પ્રયત્ન કરતા હોય છે.
હા, ખરું.
બાળકને એક સેફટી ફીલ થાય છે.
હમ હમ.
આજે આપણે જોઈએ છીએ, સેપરેટ પરિવારમાં રહેતા હોય અને જોબ કરવા જતા હોય તો મેડ પાસે મૂકીને બાળકને જવું પડતું.
હમ. હા હા હા. બરાબર.
પાછળથી એવા પણ કિસ્સા આપણે જોઈએ છે કે ઈ જે કામવાળાના ભરોસે તમે રાખો તો કામવાળા તમારા ઘરના જેટલું તો ધ્યાન નથી જ આપવાના, ને બાળક ખોટા રસ્તે પર જ વયું જાય છે.
હમ હમ. હમ હમ. બરાબર છે. હમ. હા.
કારણ કે એ લોકો ક્યારેક એવું હોય કે બહેનો કે ભાઈઓ રાખતા હોય બાળકને, એ ગાળું બોલતા હોય કે જેવી તેવી લેંગ્વેજ બોલતા હોય, જે તે રીતે બિહેવ કરતા હોય, બાળક એ બધું શીખે છે અને મમ્મી પપ્પાને ખબર પણ નથી રહેતી કે ક્યારે આ બધી વસ્તુ બાળકમાં આવી જાય છે.
હમ હમ હમ. હમ. બરાબર છે. બરાબર છે.
અને સડનલી જ્યારે એવું બિહેવ કરે એમની સામે ત્યારે એમને એવું થાય છે કે મારું બાળક આવું થઈ ગયું છે.
હમ હમ.
એટલે આ વસ્તુ જો જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય તો કંઈક પણ ખોટું બાળક કરશે ને એટલે દરેક વ્યક્તિ એની નજરમાં લેશે અને કહેશે કે આ નહીં કરવાનું.
બરાબર છે. હમ. બરાબર છે.
ફાયદા ઘણા છે સર જોઈન્ટ ફેમિલીના.
જી જી જી. અચ્છા, સોનલબેન, એ પણ ખરું કે આજે લોકોને થોડો દરેકને એક થોડોક ઈગો હોય કે મને કેમ કીધું, મને મોટા ભાઈએ કેમ કીધું, અથવા ઘરના સભ્યોની હાજરીમાં ઘણીવાર સ્ત્રીને પણ વહુ હોય તો એને એમ થાય મારી સાસુએ મને બધાની હાજરીમાં કેમ કીધું, આવી રીતે કેમ મને ટોક ટોક કરે છે. ક્યારેક સાસુને એવું થતું હોય કે આ તો વહુ કાલે આવી છે અને મને કહી જાય છે. સસરાને એવું થતું હોય, પતિને, જેઠ. તો થોડુંક બધાએ જતું કરવું તો તમે સંયુક્ત કુટુંબમાં રહી શકો. એ સિદ્ધાંત મને લાગે ગામડામાં જે હોય છે એ આપણે અપનાવવો રહ્યો.
સર, બે વસ્તુ છે.
જી.
જમાના પ્રમાણે દરેકે થોડુંક અપગ્રેડ થવાનું હોઈએ અને જેટલા જોઈન્ટમાં રહેતા હોય ને એની એક વાત એ લોકોએ કરી છે કે ક્યારેય જાહેરમાં એકબીજાનું અપમાન નહીં કરવાનું, પહેલી વસ્તુ એ.
હમ હમ. બરાબર છે. હમ
અને બીજું છે, જીદે કોઈ પણ ચડ્યું હોય તો સંયુક્ત કુટુંબમાં પાયો છે ને સર, મોટે ભાગે લેડીઝ હોય છે.
હમ. બરાબર છે.
લેડીઝ લેડીઝની દુશ્મન પણ છે અને લેડીઝ લેડીઝને જો સપોર્ટમાં આવે તો ક્યાંય તરી જાય એ આપણે બિલીવ પણ ના કરી શકીએ.
હમ. બરાબર છે.
જ્યારે મિસઅન્ડરસ્ટેન્ડિંગ જેન્ટ્સ ને જેન્ટ્સ વચ્ચે થતી જ નથી, સ્ત્રી પાત્ર ને સ્ત્રી પાત્ર વચ્ચે થતી હોય, સાસુ વહુને છે કે નણંદ ભોજાઈને છે કે દેરાણી જેઠાણીને છે.
હમ હમ. હમ
પણ એ સમયે જો જોઈન્ટ ફેમિલીમાં, મેં ખાસ કરીને તમે પણ જોયું હશે, જોઈન્ટ ફેમિલીમાં જેન્ટ્સ હોય ને એ સ્ત્રીઓને બાજી લે કે બધું કરી લે ત્યારે ઇન્વોલ્વ ના થાય કે ક્વિક ડિસિઝન લેતા હોય તો એમાં એ સહમતિ ના આપે કે સાસુ એમ કે કે મને આ વહુ નથી ગમતી તો એ છૂટું ના કરી દે, અથવા તો વહુ એમ કે આપણે અહીં નથી રહેવું, જુદા થઈ જાય, તો જેન્ટ્સ જુદા નહીં થાય.
હમ. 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 બરાબર છે. હમ હમ. હમ હમ.
થોડોક ટાઈમ લેશે, મગજ શાંત થાય એટલે આપણું બધું ઠીક થઈ જાય.
હમ હમ.
અને સેપરેટ થતા હોય છે ત્યારે નાના ઝઘડા જ હોય, ઝઘડાના કારણ કોઈ મોટા હોતા નથી.
બરાબર છે.
પણ એ કારણમાં એવું થાય કે લેડીઝ લેડીઝ બાજતા હોય ત્યારે જેન્ટ્સ ગમે એક લેડીઝ નો સાથ આપે, પછી કદાચ સાસુ હોય કે વહુ હોય, અને એનો સાથ આપી દે અને નિર્ણય લઈ લે ને એટલે પછી JointFamily વિખાઈ જાય છે, સેપરેટમાં આવી જાય છે.
હમ. બરાબર છે. હમ હમ.
અને સેપરેટ ફેમિલીમાં પછી ધીરે ધીરે એ આદતો એની પડવા માંડે, એટલે સ્વચ્છંદી છે, સ્વતંત્રતા એને જે મળતી હોય એ જોઈન્ટ ફેમિલીમાં ના મળતી, એટલે આ બધી વસ્તુ ફેક્ટર કામ કરતા હોય છે.
હમ. બરાબર. જી જી. ઘણી વખત સોનલબેન એવું પણ હોય કે ભાઈ જોઈન્ટ ફેમિલીમાં 20 લોકો સાથે રહીએ છે તો બહેનોને કામ બહુ વધી જાય છે.
હા,
એવા પણ બહાના ઘણી વખત આપણે જોઈએ છીએ કે ભાઈ જુદા થવાના આવા પ્રશ્નો હોય છે, ભાઈ બહુ કામ રહે છે, સવારમાં વહેલું ઉઠવું પડે, બધું આટલા લોકોની રસોઈ કરવી, એટલા લોકોનું વાસણ વગેરે. તો એની સામે ક્યાંક એના પ્લસ પોઈન્ટ એ છે ને કે ભાઈ કામ કરવા વાળી 4 સ્ત્રીઓ છે, તમે 4 લોકો રહ્યો છો ને એક છો ઘરમાં સ્ત્રી તરીકે, તો બધું તમે બીમાર હો ત્યારે, હમણાં જ મેં એક સરસ ક્યાંક કોટ વાંચ્યો કે કોઈ બીમાર સ્ત્રીને પહેલી ચિંતા પોતાના શરીર નહીં પણ એના પરિવારનું શું થશે, હું હવે ખાટલે પડી છું તો આને રસોઈ પણ કરી દેશે, એ હોય છે.
નથી હોતી.
તો આ ચિંતા એનો કુદરતી સ્વભાવ છે, સ્ત્રીનો એક પ્લસ પોઈન્ટ છે. તો સ્ત્રીઓએ થોડું આ પણ વિચારવું જોઈએ ને કે ભાઈ 20 લોકો સાથે રહીએ છીએ તો કામ કરવા વાળી બીજી 4 બાઈઓ ઘરમાં છે, આપણી દેરાણી જેઠાણી સાસુ વગેરે, જેઠની દીકરીઓ છે, નણંદ છે, તો આ પણ પ્લસ પોઈન્ટ એક છે જ ને.
હા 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 છે. પણ અત્યારે એવું થાય છે સર કે દીકરીના માતા પિતા હોય છે ને, ઈ જયારે એનું માગું ગોતવા જાય છે તો પેલી પ્રાયોરિટી એ આપે કે અમારે કુટુંબ નાનું જોઈએ છે, પણ એને એ નથી ખબર હોતી.
હા, <laughs> નાનું હોવું જોઈએ. હમ.
અમારું કુટુંબ પણ સર બહુ મોટું છે, કાકાજી, ફઈજી, એમના દીકરીઓ બધા, પણ જે મજા એક ફેમિલીમાં રહેવાની છે ઝાઝા લોકો વચ્ચે, અને ઝાઝા લોકો વારે પ્રસંગે જયારે તમારું ઈ જે આખું કુટુંબ ભેગું થયું હોય અને ત્યારે જે આનંદ હોય લગ્નમાં છે કે નાના મોટા પ્રસંગમાં છે, તો એ સેપરેટ ફેમિલી ના મળતી હોય.
જી. હમ. હા. જી. હમ હમ હમ. બરાબર છે.
તો દીકરીના માતા પિતાને ખાસ હું રિક્વેસ્ટ કરીશ આ માધ્યમથી કે તમે એવું ના વિચારો કે મારી દીકરીને એક જ હોય એમાં હું મોકલું, નાનું કુટુંબ હોય, પણ તમે એ વિચારો મારી દીકરીને જો નણંદો હશે કે મોટી ફેમિલી હશે તો મારી દીકરીને કેટલો ગ્રોથ થશે અને એને કેટલું લોકોનો પ્રેમ મળશે, એ પોતે પણ એમાં પોતાની કાબિલિયત દેખાડી શકશે કે ખરેખર મારી દીકરી લોકો સાથે રહેવાને લાયક છે કે નથી, એ પણ જરૂરી છે ને.
જી જી. હમ હમ. બરાબર. જી. બરાબર છે. જી જી.
આજે મને ખબર હોય કે મારી દીકરી છે ઈ જ એકલી રહેવાને લાયક છે તો હું એવું જ ગોતવાની, પણ મને ખબર હોય મારી દીકરી ઉપર વિશ્વાસ છે કે મારી દીકરી કદાચ 25 જણાના કુટુંબમાં જશે, એને સાચવી લેશે ને ઈ લોકો સાથે એડજસ્ટ કરી શકશે.
હમ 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 હમ
તો સર આ માતા પિતાને ખાસ સમજવાનું છે કે સેપરેટ નહીં, નાનું કુટુંબ નહીં, થોડુંક મોટું કુટુંબ હોય એની અસર એવી થાય છે કે પછી આપણે સર હવે જોઈએ જ છીએ કન્સેપ્ટ, તમે જે શરૂઆતમાં જ કીધું હમ દો હમારે એક, તો સર ધીરે ધીરે કુટુંબ પ્રથા વિખરાતી જાય છે.
હમ હમ. હા. હમ. ખરું.
પેરેન્ટ્સ છે એ પોતાના મોજશોખમાં અથવા તો બાળકને સારી વસ્તુ આપવામાં, જે વસ્તુ જે બાળક 5-10 રૂપિયાની વસ્તુમાં ખુશ થતું હોય તો આજકાલ મમ્મી પપ્પાને એવું હોય છે કે મારું બાળકને હોય 5-10 નહીં 50-100 રૂપિયાની વસ્તુ લઈ દઉં, અને ઈ ઘેલછામાં એ લોકો શું કરે છે, બીજું બાળક જ નથી કરતા.
હમ હમ હમ. બરાબર છે. હમ હમ.
2 ચાઇલ્ડ કે 3 ચાઇલ્ડ તો હવે રેર કેસમાં હોય છે, પણ એ આપણે ઈ નથી જોતા આપણા સ્વાર્થ માટે કે આપણે બે બાળક, મોટા ભાગની લેડીસોનો પણ વાંક છે સર, બધી લેડીસોનો નથી કહેતી, પણ લેડીસોનો વાંક હોય છે કે ઈ કુટુંબ પ્રથા નાબૂદ કરવામાં અત્યારની પેઢીની હાલની લેડીસોનો બહુ મોટો હાથ રહેશે, કારણ કે એ લોકો સિંગલ ચાઇલ્ડને જ પ્રિફર કરે અને બાનું એવું કહે છે કે એક જ ચાઇલ્ડને સાચવો, એને સારી રીતે મોટી કરો, સારું એજ્યુકેશન આપો અને એને બસ એનામાં ધ્યાન રાખો, અમારાથી બે બાળક હેન્ડલ નથી થતા.
બરાબર છે. હમ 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 હમ.
બરાબર છે.
એ બે બાળક શું કામ હેન્ડલ નતા થતા? એક તો આપણે સેપરેટ રહેતા હોય, કદાચ સેપરેટ રહેતા હોય તો આપણામાં એટલો ગટ્સ હોવો જોઈએ કે આપણા બાળકને આપણે એક ભાઈ કે બેન છે એ આપણે એને કુટુંબ પ્રથા આગળ વધારવા આપવું જ જોઈએ, ભલે તમે 4-5 નથી કરતા.
વાહ. જી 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 જી.
અને કારણ કે ઈ તમારા સિંગલ ચાઇલ્ડનું જયારે ચાઇલ્ડ થશે એને માસી, મામા, કાકા, ફઈ કાંઈ નહીં હોય, એ ત્યાંથી સ્ટોપ થઈ ગયું.
હમ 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 કઈ જ નહીં હોય. વાહ વાહ, ખૂબ સરસ.
એટલે આ બધી વસ્તુ સર આપણે દરેક અત્યારની લેડીઝોએ બધું વિચારવાની જરૂર છે.
હમ.
આપણે જેમ કહીએ છીએ આ જનરેશન, આપણી જનરેશન એવી અત્યારનો જમાનો છે, આપણે ટેલિફોન બૂથમાંથી લઈને અત્યારે મોબાઈલ, લેપટોપ બધું જોઈ લીધું અને આપણે દરેક જાતના આધુનિકતામાં આવી ગયા.
હા હા, બિલકુલ. હમ.
પણ અત્યારની પેઢીને આ વસ્તુ આપણે જો નહીં કરીએ તો આપણા બાળકને આપણે કેરી ઓન આ થોટ નહીં કરી શકીએ કે બે બાળક તો હોવા જ જોઈએ.
ક્યા બાત.
અને બાળકોને એ પણ શીખવાડવું જોઈએ, બે બાળક હશે તો એને કુટુંબની શેરિંગ એન્ડ કેરિંગ એની વેલ્યુ ખ્યાલ આવશે.
હમ. હા, બિલકુલ.
પણ સિંગલ જ ચાઇલ્ડ છે અને સારા સારા લોકો સર, એજ્યુકેટેડ લોકો આવું કરે છે ને ત્યારે મને ક્યારેક એ લોકો પોતાની રીતે પોતાને સાચા સાબિત કરવા માટે ઘણા બધા રીઝન આપતા હોય.
હમ. હા, સાચા સાચા સાબિત કરવા. હા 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 હા.
તો સર આપણે બધા લગભગ સાદી સ્કૂલમાં જ ભણેલા છીએ, છતાંય આપણે કંઈક સમાજમાં કરીએ છીએ, આપણે કંઈક છીએ.
બરાબર. જી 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 જી.
એવું નથી કે મોટી સ્કૂલમાં ફી ભરશો તો જ તમારું બાળક ભણશે.
હમ
10-15 વર્ષનું વિચારો છો પણ 15 વર્ષ પછીનું નથી વિચારતા કે એ બાળક 15 વર્ષ પછી એકલો જ છે.
હમ. બહુ બહુ સાચી વાત સોનલબેન. ખરેખર જે કુટુંબ પ્રથા છે એ જેમ વિખાઈ છે એના જે કારણો તમે સરસ રીતે અને ભવિષ્યમાં એની આવનારી અસરો પણ સરસ. અને ઘણી વખત એવું કહેવાય છે કે એક બાળક છે એક પરિવારમાં માતા પિતાને, તો તમે એ બાળકની સાથે રમવા માટે તમે બાળક કોઈ પણ સંજોગોમાં નહીં થઈ શકો. તમે માતા પિતા છો, માતા પિતા જ રહેશો.
નહીં થશે.
એને બીજા બાળકની જરૂર છે, બીજા ભાઈ કે બેનની જરૂર છે, તો એ માતા પિતા કોઈ દિવસ નહીં બની શકે. એટલા માટે પણ એક ભાઈ કે એક બેન જે પણ આપણે વિચારીએ છીએ એ જરૂરી છે. સોનલબેન, બહુ સરસ વાતો તમે કરી અને ભારત સેવક સમાજ દ્વારા તમે જે કન્સેપ્ટ દાખલ કર્યો છે, આવતી 8મી માર્ચે તમે જે સાસુ વહુનું સન્માન કરવા જઈ રહ્યો છો, બહુ જ જેને કોઈ ખૂબ પ્રશંસનીય તમારું કદમ છે. અને આપણી જે કુટુંબ પ્રથાને આગળ ધપાવવામાં અથવા તો પરિવાર પ્રથાને આગળ ધપાવવામાં બહુ મોટી આહુતિ તમે લોકો એમાં આપવા જઈ રહ્યા છો. સોનલબેન, તમારી થોડીક વિશેષ એક્ટિવિટી વિશે પણ વાત કરી દો. તમે 2 વર્ષ પહેલા જ્યારે પહેલી વાર આવો પ્રયોગ કર્યો સાસુ વહુનું સન્માન, એ ખાલી સોસાયટી પૂરતો, અને હવે રાજકોટ ઓપન રાજકોટ આખી વાત આવી ગઈ છે. આવતા દિવસોમાં મને લાગે ઓપન ગુજરાત કે ઓપન ઇન્ડિયા પણ થઈ શકે છે આ કન્સેપ્ટ. તમારી બીજી કઈ કઈ સેવા એક્ટિવિટી છે, સેવા પ્રવૃત્તિ છે? કારણ કે આવું આટલો સરસ તમે વિચાર રજૂ કરો છો તો આ સંકુચિત વિચાર તો હોય જ નહીં. તમારી બીજી પણ સેવા પ્રવૃત્તિ વિશે થોડું અમારા દર્શકોને જણાવો.
સર, પહેલા તો હું તમને એ કહેતા પ્રાઉડ ફીલ કરીશ કે જ્યારે ભારત સેવક સમાજની પ્રેસ not આવી અને ત્યાર પછી આ બધું ફોર્મ ભરવાનું ની બધી પ્રોસેસ ચાલુ થઈ, તો અચાનક જ બીજા સમાચાર પણ આવ્યા કે વણિક જ્ઞાતિ કે અમુક અમુક જ્ઞાતિના લોકોએ પોતાની જ્ઞાતિમાં પણ આ રીતના કાર્યક્રમો શરૂ કર્યા.
જી. હમ હમ. શરૂ કર્યું, ક્યાં બાત, વાહ વાહ વાહ,
અને સર ઈ અમારી માટે એક અવોર્ડથી પણ વિશેષ છે કે સ્ટેજ ઉપર કદાચ એવોર્ડ લેવા જાય ને ઈ 5 મિનિટની ખુશી હોય, પણ સમાજમાં જાગૃતતા આવે છે અને જે સાસુ વહુ સાથે રહેતે જ રહે છે એને અપ્રિશિએટ ખરેખર દરેક સમાજે કરવા જોઈએ.
બહુ સરસ, બહુ સરસ. હમ હમ. ખૂબ સરસ. હા, બિલકુલ.
અને જે ભારત સેવક સમાજ કરી રહ્યું છે, ભારત સેવક સમાજ 70થી પણ વધારે વર્ષથી ઘણા બધા સામાજિક કાર્યો કરતું આવ્યું છે.
જી.
રાજકોટમાં જૂનામાં જૂની લગભગ સંસ્થા છે.
હા.
તો આવી રીતે દરેકે પોતાના જે જ્ઞાતિના જે કઈ કાર્યક્રમો હોય, સ્નેહ મિલન છે, એમાં આવા એક પ્રોગ્રામને ટાઈમ આપી અને સાસુઓનું સન્માન અવશ્ય કરવું જોઈએ કે જે રહે છે ને સર, એની પાસેથી બીજા શીખે.
બરાબર છે. હમ હમ હમ.
અને બીજા ઘણા બધા એક્ટિવિટીઝ સાથે હું જોડાયેલી છું.
જી.
ફેમિલી પ્લાનિંગ એસોસિએશન છે, તેમાં કમિટી મેમ્બર છું.
હમ. બરાબર.
એનસીસીની એક્સ કેડેટની એલુમનાઈ જે નરેન્દ્ર મોદી સાહેબે શરૂ કરાવી છે, એમાં ટુ ગુજરાત ગર્લ્સ બટાલિયનમાં હું ત્યાંની એલુમનાઈની પ્રેસિડેન્ટ છું.
હમ. વાહ.
ઘણા બધા સોશિયલ વર્ક અમે બધા બહેનોનું ગ્રુપ છે કરીએ છીએ.
હમ.
બાળ સંસ્કાર કેન્દ્ર મારું પર્સનલ પણ ચલાવું છું, જ્યાં 60 બાળકો છે, ગરીબ ઘરના આવે છે.
વાહ વાહ.
દર સન્ડે અમે એ કરીએ છીએ અને બસ આવી રીતે થોડું થોડું કરતા રહીએ છીએ સર.
નહીં, ખૂબ મોટું કામ સોનલબેન તમે કરો છો અને આ પ્રોજેક્ટ જે તમે ચલાવવા હાથમાં લીધો છે સાસુ વહુના સન્માનનો, જે લોકો સાથે રહે છે, બહુ મોટી અસર આવતા દિવસોમાં આની ચોક્કસપણે પડશે. બહુ સરસ વાતો કરી અને સરસ તમારા કાર્યક્રમને શુભેચ્છા પાઠવીએ છીએ અમારા Karuna Foundation તરફથી. અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો. આમ તો તમારી બધી વાત છે, એક એક વાત સંદેશા જેવી જ હતી, પણ એક વિશેષ સંદેશ આપી દો સાસુ વહુના કેન્દ્રમાં રાખીને.
સાસુઓ છે અત્યારે જે લોકો તમારી આજુબાજુમાં સાસુઓ રહેતા હોય ને એ હાઉસવાઈફ હશે કે કદાચ સાસુ ઘણીવાર એવું થતું હોય, સાસુ વહુને ભળતું હોય ને તો બીજા લોકો એમાં વચ્ચે ઇન્ટરફિયર કરવા જતા હોય કે સાસુ સારા હોય ને તો એમ કે તમારા વહુ તો આમ છે, વહુ સારા હોય તો એમ કે તમારા સાસુ આમ.
હમ. <laughs>
પણ નહીં, સમાજમાં જે સાસુ વહુઓ સાથે રહે છે એમને હું દિલથી સેલ્યુટ કરું છું, દિલથી વંદન કરું છું કે આપ લોકો જે સામાજિક આપણી ભારતીય સંસ્કૃતિ છે એને સાચવીને બેઠા છો અને કીપ it up, અને બીજા લોકોને પણ પ્રોત્સાહન આપો, તમારા અનુભવો બીજા સાથે શેર કરો. અને જ્યાં કોઈ ઘર તૂટતું હોય ને સાસુ વહુ જુદા થતા હોય ત્યાં થોડીક સામાજિક તમારી જવાબદારી માની અને જાજો મારે શું એવું ના કરતા, પણ જ્યાં કોઈ લેડીઝને સમજણની જરૂર હોય ત્યારે જો આવા જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય એ લોકો થોડુંક ટાઈમ કાઢી એ લોકોને સમજાવજો અને થોડુંક તમારા અનુભવો શેર કરજો, તો એક ઘર એક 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 ઘર જો તૂટતું બચશે અને એનો ઘણો ફાયદો થશે, ખર્ચા પણ ઓછા થશે, બાળકને પણ ઘણું બધું સર્વાંગી વિકાસનો મોકો મળશે, તમને વડીલોનો પ્રેમ મળશે, વડીલોને તમારી સેવા મળશે, ઘણું બધું બધી રીતે પોઝિટિવ વેમાં થઈ શકે છે. તો મારી બસ બધાને એ જ રિક્વેસ્ટ છે કે બહેનો બહેનોનો હાથ પકડો, સાથ દો, બહેનો બહેનોને દુશ્મન આપણે નથી બનવાનું અને સમાજમાં આપણે ભાઈઓ માટે બર્ડન નથી બનવાનું, આપણે સમાજમાં ભાઈઓ પાસે એક ઉદાહરણ આપવાનું છે કે અમે અમારું ઘર સંભાળી લેશું, તમે દુનિયા લડો.
વાહ વાહ વાહ. સોનલબેન, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ વાતો કરી અને અમે Karuna Foundation જે પોઝિટિવ વિચારો લઈને ચાલીએ છીએ અમારા પ્લેટફોર્મ ઉપર, એ વિચારોને તમે સંપૂર્ણપણે 100% સમર્થન આપ્યું અને સરસ વાતો કરી. ભવિષ્યમાં કુટુંબો તૂટતા બચે, સાસુ વહુ જુદા થતા બચે એવી સરસ વાતો કરી. તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.